હેલો મિત્ર, મારી vadi ni moj ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું જાઉં છું ગલુડા જોવા કાળીના. નાના નાના મસ્તીના ગલુડા છે કાળીના. એ અહીંયા સારોલામાં બખોલ બનાવીને ના છે. હાલો જોવા જાય. આ જો કા હું છે આ ગલુડું. જો નાના નાના ગલુડા છે. આ કાળી અહીંયા બખોલ બનાવી છે તેના. કેટલા મસ્તીના છે આ તો. જો હું તું લાંબુ થઈને બધા હુઈ ગયા છે. જોઈએ કે આવે જો બધું હવળું. આંખું ખુલી ગઈ છે જે હમણાં આંખું ખુલી છે, બહુ સારી નથી ખુલી, સરખી નથી ખુલી બહુ. પણ આ ત્રણ ગલુડા તો અછલ કાળી જેમ જ છે, કાળી જેવા જ છે કે કુકુ. જો અત્યારે બહુ ગરમી થાય છે ને વરસાદ આવી ગયો ને પછી અત્યારે તડકો પડે છે ને એટલે બિચારા જીભ કાઢી ગયા છે ને જો હાવ કેવો થઈ ગયું છે. જો બાજુ આવે કેવું હાથ ઉપર ચડી ગયું. કેટલું મસ્તીનું છે. મને તો બહુ ગમે ગલુડા હો. તમને પણ ગમતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કેટલું મસ્તીનું છે જો તો. કાળી નથી આવી. કાળી હોય તોય કાંઈ કાળી કાંઈ કરે નહીં. જો આ ભૂરાને બતાવો. જો ભૂરું, જો ભૂરું કેવું છે મસ્તીનું. હાફી ગયા છે. ગરમી બહુ પડે છે અત્યારે. વરસાદ આવી ગયો ને પછી અહીંયા સારોલામાં રહીએ એટલે વધુ ગરમી લાગે. જાતો જવા માંડ્યું છે આમ હંતાઈને હુઈ જાહે ના મોઢું નાખીને નાકમાં. આ જો આ મોઢાના અંદર ગડાવીને હુઈ ગયા છે આ ગલુડાય તે. તો આ હુઈ જાહે. તો ચાલો હવે આપણે ગલુડાને હુવા દેવી ને આપણે જાવી હવે આ બાજુ ડુંગળીમાં આટો મારવા. જો ડુંગળી કેવી સારી ઉગી ગઈ છે. બહુ મસ્તીની ડુંગળી ઉગી ગઈ છે ને આ તુવેર છે ને અહીંયા વાલોળના વેલા નાખેલા છે અમે.
જો એક ભાઈ આવ્યા અમારે ગલુડા પાસે, આખો દી ગલુડાને રમાડવા આવ્યા કરે. જોવે છે ગલુડા છે જાગે છે કે. હાલો, આપણે તો ઉપડાવે ગલુડાને રંબાડીને ઘરે. તો બાય બાય. ને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.